તેમ જેણે ભગવાનના સ્વરૂપનું સુખ તથા ભજનનું સુખ પોતાના મનમાં ઊંડું એકવાર અનુભવ્યું હોય, પછી તેને સમાગમ ન રહે તો પણ તે ભગવાનના સુખને તથા સંત સમાગમના સુખને સંભાળતો થકો પ્રારબ્ધ અનુસાર સુખ દુઃખને ભોગવે પણ ભૂલી ન જાય. જેના અંતરમાં કોઈ દિવસ
નારાયણદાસ સ્વામી સંભાળતા, શાસ્ત્રીજી મહારાજ વાત કરતા, એમ આમ જોઈને ભલે બધા સભા બેઠી હોય ને તો નારાયણદાસ સ્વામી એમ ઓલું કહેતા કે અરે કોની હારે બેહતા અને કોની હારે બેઠા છે એવું સંભાળતા. બાળ મુકુંદ સ્વામી ને યોગેશ્વરદાસ સ્વામી ને એની હારે બધા એને બેસતા હોય, પછી આપડા જેવા થુલિયા બેઠા હોય જયારે બાજુ ઘેરીને હરકા, એટલે એમ સ્વામીને ઓરતો થતો કેની હારે બેસતા. શાસ્ત્રીજી મહારાજ કથા કરતા તો નારાયણદાસ સ્વામી હામાં બેસતા, ઘણી વખત બે વાત કરતા એમ ગાદી મૂકીને આમ આગળ આવતા, ગાદી મૂકીને આમ ઓરા ઓરા આવે, ઓરા ઓરા ખસતા, એવું મહારાજ નું કીધું છે ને. નારાયણદાસ સ્વામી એ વાત આમ આગળ આવે તો એ સ્વામી સંભાળતા હોય.
અનુભૂતિ જ થઈ નથી એ શું
એવું કઈ કર્યું ન હોય એટલે એ હું સંભાળે? સત્સંગનો જોગ મળ્યા પછી એવું કઈ કર્યું ન હોય, બધી વાતે સગવડતા મળ્યા પછી એવું કઈ કર્યું ન હોય સંભાળ્યા જેવું, તો મહારાજ કે એને પશુ તો પશુ કઈ કરી ન શકે નીણ ખાવા સિવાય. બળદિયો હોય ને, જો વફાદાર બળદિયો, તો એને ખેડૂત સંભાળે કે એક દિવસ આમ કે ભર્યું ગાડું હતું ને માથે હાથ મૂક્યો તો ખેંચી કાઢ્યો, રેડાઈ ગયા હોય ને એટલે એને સાંભળે. આપણે ક્યાંય ક્યાંય બળો કઈ બોલો લાગમાં આવવા દીધો ન હોય, હાથ મૂકે જ ક્યાંથી? ખેડૂત તો બરડા ઉપર હાથ મૂકે ને, હાથ મૂકે જ ક્યાંથી બરડા ઉપર, તો સાંભળે નહીં.
જેના અંતરમાં કોઈ દિવસ અનુભૂતિ જ થઈ નથી એ શું સંભાળી શકે? માટે જ્યાં સુધી સાનુકૂળતા છે ત્યાં સુધીમાં પરમાત્માના સ્વરૂપનું સુખ, ભજનનું સુખ, સાચા સંતના સમાગમનું સુખ તેની એકવાર તો હૃદયમાં.
આ બધાની અનુભૂતિ થવી જોઈએ. ભગવાનના હાથો સમાગમ શું છે એની અનુભૂતિ, એની સુખાનુભૂતિ થવી. સાચી નિષ્ઠા કોને કહેવાય, સાચી કે ઉપાસના કોને કહેવાય, એ જીવમાં જો એને ઘૂંટીને ભરી હોય અને પ્રેક્ટિકલમાં મૂકી હોય અને જીવ રેડ્યો હોય એમાં તો એને પછી બધે સાંભળે, એને દુઃખી કોઈ દી ન થાય, દુઃખમાં પણ દુઃખી ન થાય એવું કીધું.
માટે જ્યાં સુધી સાનુકૂળતા છે ત્યાં સુધીમાં પરમાત્માના સ્વરૂપનું સુખ, ભજનનું સુખ, સાચા સંતના સમાગમનું સુખ તેની એકવાર તો હૃદયમાં ઊંડાણપૂર્વક અનુભૂતિ કરી લેવી. જો તેવી અનુભૂતિ સાનુકૂળતામાં પણ ન કરી શકે તો મહારાજ કહે તે પશુ જેવો ગણાય, તે પછી શું સંભાળી શકે?
શાસ્ત્રીજી મહારાજ ગામડે ફરતા ને એ એકાદ પ્રસંગ યાદ કરી કે અમે ઈટવાએ ગયા ત્યાં ટાઢોળિયો ગુનો છે, ટાઢોળિયો ગુનો નદીમાં ત્યારે હશે અત્યારે બધું કે અમે બધા રોજ ન્યા નાવા જાય, પોહ મહિનાની ઠંડી અને હિમ જેવું પડ્યું હોય, એટલે અમે તો પછી ઓલું નદીનું પાણી બહુ ટાઢું હોય મારી ધૂપકો ધૂપકો મારીને તો ઓલા ગાડા વાળા હોય ને એને એ એમ થઈ જાય, પડખે ઓલા સવારમાં જતા હોય ને તો એની રાઈડ બોલી જાય, એટલે સાંભળતું હોય ને એમ કે આવી રીતે ગામડા ફેર્યા હતા.
એ ભગવાનનું સુખ કેવું છે? તો મહારાજ બતાવે છે કે તે પરમાત્માનો જે આકાર છે તે તો દેવ મનુષ્ય દિગમાંથી કોઈનો એવો આકાર નથી, અતિ વિલક્ષણ છે. તેનું સુખ સામર્થ્ય
આપણે માટે મહારાજની એની અનુભૂતિ કરવી હોય તો મહારાજની સેવા છે એવી બીજી સેવા ન ગણવી. બીજી ક્રિયા અને મહારાજની સેવા એમાં બેમાં એને ડિફરન્સ દેખાય તો એને યાદ અનુભૂતિ થાય.
ગુણ તમામ બીજા કરતા અતિ વિલક્ષણ છે. એવું ધ્યાન આરાધનાથી પોતાના હૃદયમાં કંઈક અનુભવ થવો જોઈએ. બીજું, ભગવાન જેવા તો એક ભગવાન છે, તેના જેવું સુખરૂપ બીજા કોઈનું વિલક્ષણ વ્યક્તિત્વ નથી. અક્ષર મુક્તો કરતા પણ પોતે વિલક્ષણ છે. તેના વિલક્ષણ વ્યક્તિત્વની અનુભૂતિ કરવી જોઈએ. વળી તે ભગવાનનું સ્વરૂપ નિર્ગુણ છે, અર્થાત જેમ જેમ અનુભવાય તેમ માયાના બંધનને જળમૂળથી ઉખેડનારું છે.
એની વિલક્ષણતા ક્યારે અનુભવાય?
હેત હોય ને રેડાય ત્યારે
હેત હોય, હેત હોય ને રેડાઈ જાય તો એની વિલક્ષણતા એને અનુભવ. મહારાજના સ્વરૂપની અનુભૂતિ છે એ મહારાજે એક ઠેકાણે એવું કીધું ને કે શ્રવણ મનન ને નિધિધ્યાસ કરે તો એની ભગવાનનું સુખ કરે.
ભગવાનનું સુખ આવે.
આમાં મારે જુદી રીતે કે એમાં જો હેત હોય તો એને એના સુખની અનુભૂતિ થાય, એના વિલક્ષણપણાની અનુભૂતિ થાય. જ્યાં સુધી એનો જીવ રેડાણો ન હોય ત્યાં સુધી એને બધું હરખું દેખાય. ક્યારેક ક્યારેક તો નજીક હોય એને બહુ કંટાળો હોય, ગળે આવી ગયા હોય, અને બહુ દૂર હોય એ સારા દેખાય. દૂરથી ડુંગરા રળિયામણા એમ કે આખા સૌરાષ્ટ્રમાંથી ગિરનાર બહુ સારો દેખાય, એવો સરસ આમ દોર્યો હોય એવો દેખાય. પાસે જાવ તો મુશ્કેલી પડી જાય. દૂરથી ડુંગરા રળિયામણા લાગતા હોય, પાસે આવીને રળિયામણું લાગે તો એ સંભાળવા જેવું. એની ક્યારે રળિયામણું લાગે? એ હેત હોય ને, એનો જીવ રેડાણો હોય ને એમાં તો લાગે, તો સંભાળવા જેવું.
વળી તે ભગવાનનું સ્વરૂપ નિર્ગુણ છે, અર્થાત જેમ જેમ અનુભવાય તેમ માયાના બંધનને જળમૂળથી ઉખેડનારું છે.
નિર્ગુણ એટલે હું? અપહત પાપમાં એટલે હું એમ? નિર્ગુણ એટલે હું?
માયાથી ગુણથી રહિત
રહિત ગુણ શૂન્ય એવું નહીં, ગુણ નિવર્તક, ગુણને મૂળમાંથી ઉખેડીને કાઢી નાખે. ગુણ એટલે ત્રણ ગુણ, સત્વ રજ અને તમ, એટલે નબળાઈનું નિવર્તક છે ભગવાન. એનું અનુભૂતિ કેમ થાય? હે? ના ના, એનો જીવ ભગવાનમાં રેડાઈ જાય તો થાય. આગો આગો હોય તો અનુભૂતિ કેમ થાય? એમાં એને આત્મબુદ્ધિ થઈ જાય પરમાત્મામાં, ત્યારે એને ખબર પડે કે આ કેવા છે. શેટેથી તાપે તો કેમ ખબર પડે કે આ કેવા ગરમ છે કે કેવા ઠંડા છે? શેટેથી તાપે. નજીક થવાનું, ભગવાનને નજીક થવાનું સાધન હો
ભગવાનની સેવા.
આત્મબુદ્ધિ સેવા. એની આત્મબુદ્ધિ હેત થવું જોઈએ ભગવાન, તો એની અનુભૂતિ થાય. અને હેત થાય એ સેવાના માધ્યમથી. એની વિલક્ષણતા ભગવાનના આકારમાં બીજા આકારમાં વિલક્ષણતા તો જેથી દેખાવી તેથી દેખાય. અતિ હેત થાય, અતિ ધ્યાન કરે તો થાય. પણ ભગવાનની સેવા બીજી સેવામાં વિલક્ષણતા એને દેખાવી. આ બધા આખો સંસાર આખો ગધા મજૂરી કરી કરીને મરી જાય છે અને એનું ફળ એને કાંઈ નહીં. અને ભૂલમાં જો ભગવાનની સેવા થઈ ગઈ હોય તો અંત સમયે એને ટાઢું ટાઢું થાય કે મારાથી આ એક થઈ ગયું છે, ટાઢું. એ એનો ડિફરન્સ.
અંગની અનુકૂળ સેવા મળે ત્યારે અંબારા જેવી કરવા માટે કરવી પડે.
પ્રતિકૂળ સેવા મળે ત્યારે શું વિચારવું? સંભાળે જેવી મળે.
સંભાળવા જેવી તો પ્રતિકૂળમાં તો જેને ભગવાનને રાજી કરવા હોય તો પ્રતિકૂળ કાંઈ નથી એવું આ જૂના દ્રષ્ટાંતોથી થાય. મહારાજે બ્રહ્માનંદ સ્વામીને અનુકૂળ ક્યાં આપ્યું હતું? બધી વાતે પ્રતિકૂળ હતું. અને ત્યારે જ મહારાજને રાજી અનુકૂળતા હોય એનો અર્થ એવો થાય કે સેવા કોણ કરે છે?
સગવડતા સગવડતા.
હે, સગવડતા છે એ સેવા કરે છે. તમારો રોલ હું? બ્રહ્માનંદ સ્વામીને મહારાજે 50 લાખ નો ચેક આપી દીધો હોત અને 10-12 માણસો આપી દીધા હોત અને કે મંદિર કરી આવો, તો એમાં બ્રહ્માનંદ સ્વામીનો રોલ હું? કે 50 લાખ નો રોલ કે બ્રહ્માનંદ સ્વામીનો રોલ? હે, સગવડતા તો અંગ ઓલું હોય એમ કે બીજ બને એ વાત જુદી છે. અનુકૂળતા પ્રતિકૂળતા તો સગવડતામાં છે. જયારે ભગવાનમાં રસ મળ્યો, ભગવાનમાં એને રસ પડ્યો, એટલે ભગવાનના રાજીપાના સ્થાન હોય એમાં બધામાં એને રસ, પછી એમાં અંગ નથી રહેતું. અંગ છે એ શરૂઆતની દશા છે, એટલે શરૂઆતની દશામાં ભગવાનને ધ્યાન રાખવું પડે કે આને આ અંગ છે તો એ હોપે. પણ એને કંઈક એન્ટર થયો ભગવાનમાં, પછી તો ભગવાન કસોટી કરે તો જ રાજી થાય. પછી રાજીપાની વસ્તુ તો જુદી છે, કે કારણ કે પછી તો એમ ભગવાન કસોટી કરે કે આનું પાણી કેટલું ઊંડું છે, એટલે ભગવાન કલોકું જ હોંપે, અને કલોકું હોય એની સીધું કરી દે ત્યારે ભગવાનને રાજી થવાનો ચાન્સ રહે. આપણને જેમ પ્લેટફોર્મનો ચાન્સ હોય એમ ભગવાનને રાજી થવાનો ચાન્સ કયો? ભગવાનને રાજી થવાનો ચાન્સ કયો? એક ઊંધી પરિસ્થિતિમાં હવળું કરી દે ત્યારે ભગવાન છે એને રાજી થવાનો ચાન્સ ગણાય, એવો ભગવાન રાજી થાય. એટલે પેલા તો એને ભગવાનમાં એ જ થાય ત્યાં સુધી અંગ બરાબર, પછી તો ભગવાનને જો એને ભગવાનમાં ખરેખર એ થયું તો એને ભગવાનનો રાજીપો ક્યાં છે એ બધું એનું અંગ થઈ જાય, એ રસનો વિષય થઈ જાય. રસ અંગ એટલે રસ, આપણને આમાં રસ પડે છે ને આમાં રસ નથી પડતો, એટલે એનો અર્થ કહેવાય અંગ કહેવાય. પણ ભગવાનના રાજીપામાં એને રસ મળે પડવા તો ગમે ત્યાંથી લાવી દે.
એટલે એવું દેખાય છે. છતાંય આપણને કંઈક આપણા અંગની સેવા મળી ગઈ હોય, એમાં આપણે કંઈક પુરુષાર્થ કરી બતાવીએ એટલે ભગવાનને તરત જ વિશ્વાસ આવી જાય અને એને રાજી થાય. ભગવાનને તો એવું નથી કે તમને કલોગો દઈને જ રાજી થાય, એવું ન હોય. માણસ છે ને એ પુરુષાર્થ રેડે ને, જીવ રેડે, કે પોતાનો જીવ રેડાય ત્યારે એનાથી પુરુષાર્થ કંઈક થાય છે, અને પુરુષાર્થ જોઈને ભગવાન રાજી થાય. પછી એને ભગવાનને વિશ્વાસ આવી જાય કે આને પુરુષાર્થ, આને જીવ રેડ્યો છે એટલે આને કલોગો દઈ તો કલોગો ને ઓલું એ તો એમ કે પુરુષાર્થ રેડવાથી બધું હવળું થઈ જાય. પુરુષાર્થ રેડે એટલે ઓલું થાય, અને થાય એટલે ભગવાનને રાજી થવાનો ચાન્સ મળે અને ભગવાન રાજી થઈ જાય. ભગવાન રાજી થવાનો ચાન્સ ગોતતા હોય. ભગવાનને આપણે જેટલી ભગવાનને રાજી કરવાની તાલાવેલી નથી લાગી એટલી ભગવાનને રાજી થવાની તાલાવેલી, હું આની ઉપર રાજી થાવ, હું આની ઉપર રાજી થાવ, પણ આપણે ચાન્સ જ દઈએ નહીં કઈ રાજી થવા જેવો. એટલે ભગવાન રાજી ક્યાંથી થાય? નિમિત્ત વિના તો રાજી ન થઈ કે ભગવાન, તો ગાંડું માણસ કહેવાય ભગવાન. નિમિત્ત વિના આની ઉપર રાજી થઈ જાય, આની ઉપર કુરાજી થઈ જાય તો એ તો ગાંડા માણસનો સ્વભાવ છે. એટલે ભગવાન ચાન્સ જોવે કે બીજા કોઈ મને આંગળી ન ચીંધવા જોઈએ કે આની ઉપર રાજી થયો, બીજાને દેખાવું જોઈએ કે આ આની ઉપર રાજી થવું જ જોઈએ. ભગવાનને ન થતા હોય તો ભગવાનને ધખે કે આની ઉપર કેમ રાજી નથી થતા. એટલે રાજી થવાનો ચાન્સ ભગવાન ગોતતા હોય છે જીવની ઉપર, પણ જીવ એને ચાન્સ બહુ દેતો હોતો નથી. તમારે રાજી થવું બીજા ઘણા છે, અહીંયા એકનું જ ઘર ભાળી ગયા છો.
વળી તે ભગવાનનું સ્વરૂપ નિર્ગુણ છે.
ભગવાનને જીવની ઈચ્છા થાય કે મારે ભગવાનને રાજી કરવા છે, એટલે ભગવાને એને ચાન્સ દઈ જ દીધો હોય કોઈ ના કોઈ. હકીકતમાં ચાન્સ ભગવાન દેતા નથી, આપણે ઊભો કરવાનો હોય છે. હું અહીંયા જોઈ લઉં કે આમાં કેમ રાજી થાય, એ તરત પ્લેટફોર્મ. છતાંય ક્યારેક પ્લેટફોર્મ ભગવાન આપતા હોય છે, વિશેષ પ્લેટફોર્મ આપતા હોય છે. લ્યો તૈયાર પ્લેટફોર્મ કે જાઓ અને રાજી કરવાનો સંકલ્પ કરો. રાજી કરવાનો સંકલ્પ કરે એટલે ભગવાન છે ને એ તો અંતર્યામી છે, કંઈક ને કંઈક ચાન્સ એને આપી, ચાન્સ આપી દે, એને ઝડપી લે ઓળખીને તો ભગવાન રાજી.